નમસ્કાર મિત્રો આજે હું તમને જણાવીશ કે તમે તમારા યુજીસીએલ ના ભરેલા બિલની રિસિપ્ટ કઈ રીતે ડાઉનલોડ કરી શકશો તમારા બિલની રિસિપ્ટ ડાઉનલોડ કરવા માટે તમારે ઈ વિદ્યુત સેવા પોર્ટલ પર જવું પડશે ઈ વિદ્યુત સેવા પોર્ટલ એ જીઓનએલ દ્વારા લોન્ચ કરેલ એક નવું પોર્ટલ છે જેની મદદથી ગ્રાહકો ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશે ઈ વિદ્યુત સેવા પોર્ટલ ઉપર જવા માટે સૌ પ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો જીઓનએલ પોર્ટલ અથવા તો ઈ વિદ્યુત સેવા પર ટાઈપ કરી શકો છો તમારે મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ કરી અને લોગ ઇન કરવાનું રહેશે એ પછી તમે ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશો લોગ કરવા માટે સૌપ્રથમ તમારે રજીસ્ટ્રેશન કરવું પડશે જે નીચે આપેલ બટન સાઇન અપ દ્વારા તમે રજીસ્ટ્રેશન કરી શકશો તો તમારું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું લોગિન કઈ રીતે કરવું તમારો ગ્રાહક નંબર પોર્ટલમાં એડ કઈ રીતે કરવો એના માટે અમે એક વિડીયો બનાવે છે આની પહેલા જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાં જઈને વિડિયો જોઈ લેજો પછી આ વિડીયોની અંદર કન્ટિન્યુ કરી કરીએ તો ચાલો હવે લોગિન કરી લઈએ આપણે મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ અને હવે નીચે ડિસ્કોમ સિલેક્ટ કરો તમારી યુજીવીસીએલ અને નીચે આપેલ બટન લોગિન ઉપર ક્લિક કરો એટલે આ રીતે હવે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે એ ઓટીપી દાખલ કરો અને નીચે આપેલ બટન સબમિટ ઓટીપી ઉપર ક્લિક કરો એટલે આ રીતે ફરી સ્ક્રીન આવશે જેમાં લખેલ હશે સિલેક્ટ ફોલોઇંગ યુઝર અને તમારો મોબાઈલ નંબર આપેલા હશે એમાં સબમિટ ઉપર ક્લિક આપો લોગિન કર્યા બાદ આ રીતે કંઈક ઈ વિદ્યુત સેવાનું હોમ પેજ ખુલી જશે જેની અંદરથી તમે ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશો ઓનલાઈન સુવિધાઓનો લાભ લેવા માટે જેમ કે તમારી બિલ હિસ્ટ્રી ચેક કરવા માટે તમારી બિલ રિસિપ ડાઉનલોડ કરવા માટે તમારે સૌ પ્રથમ તમારો ગ્રાહક નંબર લિંક કરવો પડશે જે નીચે સાઈડ બાર મેનેજ એકાઉન્ટ એના ઉપર ક્લિક કરો મેનેજ એકાઉન્ટ ઉપર દેશો એટલે આ રીતે જેટલા પણ ગ્રાહક નંબર એડ કરેલા છે તેનું લિસ્ટ અહીં બતાવશે અને નવો ગ્રાહક નંબર એડ કરવા માટે એડ એલટી એકાઉન્ટ ઉપર ક્લિક કરો એટલે તમે તમારો નવો ગ્રાહક નંબર એડ કરી શકશો હવે તમારે જાણવું હોય કે તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું લોગિન કઈ રીતે કરવું એના માટે અમે એક વિડીયો બનાવેલ છે જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે તો ત્યાં જઈને એ વિડીયો જોઈ લેજો પછી કન્ટિન્યુ કરીએ હવે ગ્રાહક નંબર એડ કરી લીધા બાદ તમારા બિલની રિસિપ્ટ ડાઉનલોડ કરવા માટે સાઈડ બાયની અંદર સ્ક્રોલ કરો નીચે આપેલ છે પેમેન્ટ હિસ્ટ્રી એના ઉપર ક્લિક કરો અથવા તો આ રીતે જો હોમ પેજ આવે તો હોમ પેજની અંદર આપેલ છે પેમેન્ટ હિસ્ટ્રી પેમેન્ટ હિસ્ટ્રી ઉપર ક્લિક કરો હવે આ રીતે સ્ક્રીન આવશે જેમાં ડ્રોપડાઉનમાં તમે જેટલા પણ એડ કરેલા ગ્રાહક નંબર હશે તે બધા ગ્રાહક નંબર અહીં બતાવશે હવે તમારે જે પણ ગ્રાહક નંબરની રિસિપ ડાઉનલોડ કરવી છે એ ગ્રાહક નંબર સિલેક્ટ કરો હવે નીચે બે ડ્રોપડાઉન બોક્સ આપેલ છે તેમાં તમારે સમયગાળો સિલેક્ટ કરવાનો રહેશે કે ક્યાંથી ક્યાં સુધીની તમારે બિલ રિસિપ જોવી છે અથવા તો ડાઉનલોડ કરવી છે તેના માટે તારીખ સિલેક્ટ કરવાની રહેશે હવે પહેલું બોક્સ છે ફ્રોમ ડેટ જેની અંદર જે તારીખ પછીથી તમારે બિલ રિસિપ ડાઉનલોડ કરવી છે એ તારીખ સિલેક્ટ કરવાની રહેશે અને બીજું બોક્સ છે ટુ ડેટ એમાં જ્યાં સુધીની બિલ પેમેન્ટ હિસ્ટ્રી તમારે ચેક કરવી છે અથવા તો રિસિપ્ટ ડાઉનલોડ કરવી છે તે ડેટ સિલેક્ટ કરવાની રહેશે તો ચાલો આપણે ડેટ સિલેક્ટ કરી લઈએ અહીંયા ફ્રોમ ડેટની અંદર આપણે જાન્યુઆરીથી બિલ હિસ્ટ્રી ડાઉનલોડ કરવી છે તો જાન્યુઆરી સિલેક્ટ કરી લઈએ એક જાન્યુઆરી અને નીચે હે ટુ ટુ ડેટ એની અંદર આજની ડેટ એટલે કે આજની ડેટા સિલેક્ટ કરી લે એટલે હવે અહીં તમને જાન્યુઆરીથી પંદર જુલાઈ સુધીની તમે જેટલા પણ બિલ પેમેન્ટ કરેલા છે તેની બધાની રિસિપ્ટ બતાવશે હવે નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો એટલે હવે આ રીતે તમારા ભરેલા બિલની બધી રિસિપ્ટ આવી જશે જેની અંદર હે રિસિપ્ટ નંબર આપેલા છે બિલ ભર્યાની તારીખ આપેલા છે તમારું અમાઉન્ટ આપેલ છે અને પેમેન્ટ મોડ આપેલા છે કે કઈ રીતે તમે પેમેન્ટ કરેલું છે હવે અહીં તમારે જે પણ રિસિપ્ટ ડાઉનલોડ કરવી છે તે રિસિપ્ટ નંબર ઉપર ક્લિક કરો એટલે આ રીતે તમારી પેમેન્ટ ટેકનોલોજમેન્ટ એટલે રિસિપ્ટ ખુલી જશે જેની અંદર તમારી બિલની ડેટ તમારો રિસિપ્ટ નંબર તમારું પેમેન્ટ મોડ બતાવશે તમારું નામ અને અમાઉન્ટ બતાવશે હવે આને પ્રિન્ટ દેવા માટે નીચે આપેલ બટન પ્રિન્ટ ઉપર ક્લિક કરો એટલે આ રીતે ડાયલોગ બોક્સ આવી જશે જેની અંદર આપે ડેસ્ટિનેશન એની અંદર સેવેજે પીડીએફ સિલેક્ટ કરો અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો એટલે હવે અહીં તમારે રિસિપ્ટ ક્યાં સેવ કરવી છે તેનું લોકેશન માગશે એટલે આપણે લોકેશન આપી દઈએ ક્યાં સેવ કરવી છે અને નીચે તમારે રિસિપ્ટનું નામ આપી દયો જે પર તમારે નામ આપવું હોય આપણે રિસિપ્ટ આપી દઈએ નામ અને હવે નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો એટલે આ રિસિપ્ટ તમારા જ્યાં પણ લોકેશન આપેલ હશે ત્યાં પીડીએફ તરીકે સેવ થઈ જશે આ રીતે તમે તમારા ભરેલા બિલની રિસિપ તમે ડાઉનલોડ કરી શકશો અને હવે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો બીજા બધા સાથે શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જી ને લગતી નવી નવી માહિતી જાણવા માટે અમારી વેબસાઇટ જીબી ગુરુ ડોટ ઇન અને જીબી ગુરુ ડોટ કોમની વિઝિટ કરો જ્યાં તમને આર્ટિકલ દ્વારા પણ જાણવા મળશે કે તમારે બિલ પેમેન્ટની રિસિપ કઈ રીતે ડાઉનલોડ કરવી જે આર્ટિકલની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ અમારી વેબસાઇટ ઉપર જવા માટે સૌ પ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો gbguru.in ગુરુ ડોટ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે જીબી ગુરુ ડોટ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે જ્યાં તમને પીજીવીસીએલ ડીજીવીસીએલ એમજીવીસીએલ અને યુજીવીસીએલ વિશે નવી નવી માહિતી મળતી રહેશે તો અમારી વેબસાઇટની મુલાકાત એક વખત જરૂર લેજો જ્યાં તમને નવી નવી માહિતી મળતી રહેશે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો થેન્ક યુ